ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ધોળાકુવા ગ્રામ પંચાયતના કુંવરપરા ગામે રૂપીયા ત્રણ લાખના બ્લોક પેવિંગના કામમાં ભ્રષ્ટાચાર થતાં ગ્રામજનોએ તંત્ર પાસે માંગ્યો ન્યાય. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ ધોળાકુવા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા કુંવરપરા ગામે વર્ષ બે હજાર વીસ એકવીસમાં આવેલ ત્રણ લાખની ગ્રાન્ટ મંજૂર થઈ હતી. કુંવરપરા ગામે બનેલ સીસી રોડની બંને સાઈડ રૂપિયા ત્રણ લાખના બ્લોક નાખવા માટે મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ગ્રામજનોના જણાવ્યા અનુસાર તેઓના ગામમાં આજ દિવસ સુધી એક પણ બ્લોક નાખવામાં આવ્યા નથી. તો પછી આ સરકારી ગ્રાન્ટના રૂપિયા ગયા ક્યાં? ગામના જ એક જાગૃત નાગરિક દ્વારા આ અંગે ઈ ગ્રામ સ્વરાજ પંચાયતના પોર્ટલ ઉપરથી જ્યારે તપાસ કરતા તેઓના ગામમાં રૂપિયા ત્રણ લાખના બ્લોક નાખવા માટે મંજૂર થયા હતા અને તે કામ ગામના ન થતાં આ કામ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તેમ લાગતા આ વાત કુંવરપરા ગામના સ્થાનિક હિતેશભાઈ વસાવા દ્વારા તલાટીને વારંવાર પૂછતા તલાટીએ ગલ્લા તલ્લા કરતા સ્થાનિક ગ્રામજનોને આ વાતની જાણ થઈ ગઈ હતી. જે બાદ સમગ્ર ગામના રહીશોએ આ મામલાની ન્યાયિક તપાસ તંત્ર દ્વારા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે હવે જોવું રહ્યું કે આ બાબતે કોઈ તપાસ થાય છે કે કેમ.
મારું નામ હિતેશભાઈ ચતુરભાઈ, ગામ કુંવરપરા, ધોળાકુવા ગ્રામ પંચાયત. એમાં બ્લોક આવેલા શાંતુભાઈના ઘરથી ભાથીજી મહારાજ સુધી એ બ્લોક ત્રણ લાખના હતા ને એમાં કામ નહીં થયું. બે હજાર એકવીસ બે હજાર એકવીસમાં એ કામ પૂર્ણ થયેલું છે, પણ અત્યારે બે હજાર ચોવીસ ચાલે, પણ અત્યાર સુધી કોઈ બ્લોક નથી ને કંઈ જ નથી. તમારે સરકારને પૂછવું છે એ બ્લોક ગયા કંઈ, એ કોણ લઈ ગયું, કઈ કોઈ ખાધું, એ એનું મારે જાણવું છે. ને અગાડી જો કમ જે એક્શન નહીં લેવાય તો પછી મેં મારે અગાડી કાર્યવાહી કરવી પડશે ને અગાડી કમ્પ્લેન મેં ઓનલાઈન કરીશ.
આ બાબતે તમે કોઈ પંચાયતને કે એવું રજૂઆત કરેલી છે?
રજૂઆત પંચાયતને ન કરી, તલાટીની વાત કરેલી.
ના, નથી કરી. હે?
તેમને શું જવાબ આપ્યો?
તો એ લોકો આપણે રજા પર છે, હવે અઠવાડિયું એક આપણે રજા પર છું એવું એ વાત કરેલી છે મને. મેં કીધું જોવા આવજો તમે અહીં ગાડી, તો હા વાંધો નહીં જોવા આવીશ, પણ આપણે રજા પર છે, પછી ના પતે પછી આવીશું એવું કીધું.